નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ધનસુરા તથા ઇન્ડિયન રેડ કોર્સ સોસાયટી ધનસુરાના ઉપક્રમે ફર્સ્ટ એડ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ધનસુરામાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ધનસુરા શાખા દ્વારા ડોક્ટર કિરીટ પટેલ, ડોક્ટર રાકેશ શાહ તેમજ ડોક્ટર મિરલબેન ઠુમ્મર વગેરે દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને આઠ દિવસની ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી હતી, જેમાં ગમે તે સમયે ઇમરજન્સીમાં દર્દીને કઈ રીતે પ્રાથમિક સારવાર આપવામાં આવે તેવી તેની પૂરેપૂરી સમજ આપવામાં આવી હતી. અને આ આઠ દિવસની ટ્રેનિંગ સાંજે આજે પૂર્ણ થતાં વિદ્યાર્થીઓને તેના સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. આ સર્ટિફિકેટ તેઓને નોકરી મેળવવા માટે અતિ મદદરૂપ થશે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ધનસુરા શાખા દ્વારા યોજાયેલ આ ફર્સ્ટ એડ ટ્રેનિંગનું દરેક વિદ્યાર્થીઓને જીવન જરૂરી, ખાસ કરીને ઇમરજન્સીમાં દર્દીઓને સીપીઆર સહિતની પ્રાથમિક સારવાર આપવા માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ ફર્સ્ટ એડ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની પ્રેરણા કોલેજના ડોક્ટર પ્રિન્સિપાલ પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જિલ્લા ચેરમેન ભરતભાઈ પરમારના સહયોગથી આ તાલીમ વર્ગ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લાના ચેરમેન ભરતભાઈ પરમાર, ધનસુરા તાલુકા ચેરમેન મનસુખભાઈ ભગત, વાઇસ ચેરમેન ગોવિંદભાઈ પટેલ, મંત્રી ભરતભાઈ ઠુમ્મર, ખજાનચી નવીનભાઈ દરજી, કારોબારી હસમુખભાઈ પટેલ, પિયુષભાઈ શાહ, જયકુમાર દાણી વગેરે હાજર રહ્યા હતા. જેનું સંચાલન ડોક્ટર ગોપાલભાઈ પટેલ, પ્રાધ્યાપક ભારતીબેન ગાવિતે તથા પ્રાધ્યાપક મેહુલભાઈ ઠાકોરે કર્યું હતું. અને આ તાલીમની એક હજાર એકસો એંસી રૂપિયા ફીના દરેક વિદ્યાર્થી દીઠ રૂપિયા પાંચસો આચાર્ય ડોક્ટર પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટ દ્વારા માતા મધુબેન બ્રહ્મભટ્ટના નામે દરેક વિદ્યાર્થીઓને આર્થિક સહયોગ કરવામાં આવ્યો હતો. કોલેજના પ્રમુખ રાજેન્દ્રકુમાર મહેતા દ્વારા તાલીમાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી.